આ ન્યાયમાં નહીં જાવ ને.
ઓવા મને નહીં મજા તો બુડા હેડો અમે જઈએ.
ઓમ જ ઓમ જ ગેમ બેસવાનું છે.
ઓવા મજા જ આવે આટલે તો કોઈ નહીં મજા આવતી બુડા.
હોય તો મજા આવે. હમ ગેમ બાળું બેઠું બેઠું
ઓવા
લાઈટ બાઈટ કરી કોઈ દેખાતું નહીં.
વાત સાચી બુડા, અંધારું અંધારું થઈ જાય.
એટલે પણ હવે તો પેલા સિક્યુરિટી નવા આવી ગયા.
કોણ આવ્યું પા
એટલે ડોહો હે.
યાદમાં આપણે શું છે, આપણે ગેમ મજા હું ખાલી
એ કે જઈ લે, એ ગેમ એમ રમવા નહીં જવાનું સોની મની.
એ ગેમ રમવા જઈએ. એટલે જવા દે ને.
આ તારા બાનું લે હોય,
તો કે તમારા બાનું તા ને
પણ અમને કોઈ કશે
મારા બાનું તો નહીં, પણ આ બધું રમણ ભમણ કરશો.
કોઈ અમે તો અમે રોજ રોજ આવીએ, કોણ રમા ભમા કરે?
એ રામ એ રામ મને ચોકેટમાં રાખ્યો એટલે મારે મારે એ પેલું થાય.
અમે તો રોજ આવીએ.
હેડો, નહીં જવા દેવાના.
એટલે જવા દે ને.
હેડો, કોઈ નહીં.
એટલે પણ આજ તો દાડો
એટલે કોઈ નહીં જવા દે, તમે છેડા જવા દઉં લ્યા.
એટલે પણ આજે આયા અમે પણ એટલે રોજ રોજ અમે
ઉપરો
હા યાર, પાવર તો કરો યાર, બગડ ના.
વાત કરો આવ્યો હોય ને ભાવ પાર કરવાના કે ધોકે આપણે ટોટિયા ભાજી નાખતા તારા મનમાં હમણાં.
યાર તો ગોડો યાર, હવે દે યાર,
બસ
તો આ તમે ચોકી છે ને પાવર કરો.
વગાડી યાર મન તો યાર. હેડ જી લે, પાવર કરો.
ગોડો શું લે આ તો હેડ લે પાવર નો કરી લે.
હું લે તારા
એટલે તારા બાની ઉંમર નતું હું બોલી લે
મેં બોલી લે બાપા રે.
બસ તારા મનમાં આવે તો ટોટિયા ભાજી નાખે હમણાં.
એ પેલો યાર બહાર નો મારી ગયો, જબ્બર ધોકો મેલ્યો મને તો યાર.
અલા ઓ મન જબર મારા ચમ આવું કરે રો આજકાલ નો પૂરો ચમ મારે આપણને તો.
એ ગોડો છે ડોહો તાણે યાર શું છોડી મને તો ખબર હે, એકદમ તો પાડે ભાઈ મને તો ધોકો.
હું અલા મને પૂરા જબર ચોર તો શિવ ચૂકું ના આવું માથા પર
મને તો આમ કર્યો ધક્કલ મેલો પડે ખબર પેલા પથરા પછી હું આવી મને બૈડા.
મને યાર જબર ધોકો વગર તો ચમ આવ ચોરા રો ગોડો શું.
એટલે પેલા તો ગોડો યાર તાણે શું છોડતો તો હું આપણે આપણા કાકાને જઈને કહી દઈએ બરોબર.
ઓવે કઈ દે હાલત કઈ દે હું વળી.
હાલત કહી દઈએ એટલે મારા આઈએ બરાબર બહાર નો આવીને કર પાવર કરો હું કેવું તાણે હાલત માર ખવડાવી
ઓવે પાવર કરે બાર નો એમ એવો મારો ને એવો મારો ને તો બીજી વખત આપણે નોમ ના લે આપણને.
એવું જ કરવાનું. હાલત મારા આવવાનો છું. મને તો એવો ધોકો મેલે ને યાર અડી ખાશે ને.
એટલે મને ધોકો જો ચોર ખબર પગમાં એવું વાજ્યું બુડા.
હે સેતુભા, આજકાલના છોકરા જ્યાંથી ફોન આ ત્યાંથી બગડી ગયો.
બોલો ને. ઓ યાર, આપણા ગામનું શિક્ષણ યાર એક નંબર હ. પેલો શરૂઆત શરૂઆતથી એક નંબર હ.
હા, તાન સારું હતું.
પણ આપણા વખતમાં સારું હતું, પણ આ છોકરા જ્યાંથી મોબાઈલમાં પેલું કરવા માંડ્યા ને ત્યાંથી ભણવાની પથારી ફેરવી.
હા હા, આ ચેવી પેલી કોક ગેમ કે પેલું પબજી ફ્રી ફાયર છે કે આપણે તો નોમે નહીં આવતા એવું ને એવો ને એવો ગેમ રમતો હોય.
આપણે તો નોમે ના આવડે નહીં.
રાતે મારો છોકરો નહીં હોય, રાતે બબે વાગે ઘરે આવે.
હમ.
અને હ
અલે અમારે પેલો ભત્રીજો રહ્યો ને યાર, એ પથારી ફેવરે યાર.
હા
એની વોશન પોશન હુજાઈ જાય તોય ગેમ રમ રમ કરતો હોય.
હા, અને સવારમાં તો દસ દસ અગિયાર અગિયાર વાગે ઉઠ.
હવ લોકો ખેતરમાં પાછા આવે તાણ તો એરા ઊભા થાય, બોલો.
હા, પછી આપણે કેમ કે હેડ ખેતરમાં કાકા કે ઊંઘવા દો ને કે રાતે કે ઉજાગરો, જેમ આપણે પૈસા કમાઈને આવતા હોય ને ગેમમાં એવી વાત કરે.
જોણે આ તો આ તો જોણે પેલા મોટા મિલ માલિક હોય ને એ રીતના અગિયાર અગિયાર વાગે જાગે નહીં.
હા હા, આપણે તો મોટી મોટી ફેક્ટરીઓ ચાલે છે ને આપણે તો નહીં, એવી વાત કરે ને યાર.
હવે તો અમને સમજાવવાના છે રીતના યાર.
એ વાત સાચી છે.
હા,
છોકરાને હવે શું કરવું? હતા આજકાલના છોકરા કોઈ માનતા નહીં.
તો શું કરશું કહો?
કાકા પેલા નિહાળમાં યાર પેલું બેહવા નહીં દેતો, અમે તો મારા રબર ધોકે ધોકે.
હા,
અરે બુડો ચા ધોકા ચોરા અમન તો
એક ચોકીદાર આવ્યો નવો ડોહો.
પણ તમે અડધી રાતે એક જ્યાતા હું કરો, હું એમ કહું.
તો તમે
ગેમ રમવા જઈએ, તમને ખબર તો હોય યાર, તમે હું
એટલે
નક્કી તમે કોક કરેલું હો, નકર
કશું કરું
એ કશું નહીં
એમને ના
નહીં, અંદર જતા
કર્યું.
મારે.
હતા અમે તો શાંતિથી.
અલ્યા પણ તમારો ત્રાસ થઈ ગયો હોય, નેહાર સિવાય તમને ચોય જગ્યા જ મળતી નહીં રમવાની.
ઈ ગોમ જે બીજું તે સારું જ નહીં યાર.
તો બીજું તો સારું નહીં.
શું કરશું ચંદુભા?
જૈન સમજાય તો ખરા ચોકીદારને તો માર્યા.
હા,
સમજાયો નહીં હવે ચોળા ડાયરેક્ટ તું આપણે કોક બોલીએ ને તરત.
ત્યાં તમે તો ઓછાઈએ, અમે બે તો ઓછાઈએ,
હજુ અમે વાત કરતા હતા સીધા હાકોટા કરવા ચાલુ કરી નાખ્યું.
આ તો આ તો ખાલી હથિયાર છોડી દીધા, કોઈ ચલાવવાનું નહીં ભૂલ્યા, બરોબર?
હોમવાળા પાડી દઈએ ગમે જેવું હોય તોય. હાલે હેડો, તમારા
તમે ચાલ પકડે
હા,
અંગાત આવી હેડો.
છે હથિયાર તમે ચાલ પકડે છે હથિયાર.
હું એટલે હજુ તને અમારી જવાની તો ખબર જ નહીં.
તમારે હવે ખબર નહીં.
હા હાલો ને જોઈએ, હાલો ખબર પડે. હા
હાલત ખબર પડી જાય ને તમારી જવાની કેવી હતી.
હા હા, તો અમાર જવાની હજુ તાર તમે તો જોઈએ.
હા, રેડો તમે
અને
બોલો, હવે શું કરશું? કોળો
જૈન પેલા સમજાય ના સમજાય પછી ભાગી કાઢીએ એને.
સમજા સમજા કોઈ ભાગી જ નાખો એના.
એ તું નેનો હોય તને ના ખાવો પડે હજુ, તું બંધ થા.
એ યાર એવા ધોકા ચોળે ને મને તો.
પણ અમે જાતે પેલા અમે ભાજી નાખાય ને
પણ તમે કોક કરીશું અમે બોલ્યા છો.
તમે કોક બોલ્યા છે તો જ રેડો.
કશું કરું ને હાલજીના કામ દૂધનું પાણીનું થઈ જાય બધું ભેગું વળી.
કોઈ ચોક્યા દેખી દમ કોઈ મારે નહીં.
હા, રેડજો.
પેલા તમે કોક હોમાં બોલ્યા તારે જ મારે, ને ગમે જો ચોક્યા તો પેલા વાત જ કરે કે ભાઈ જતો રે એમ કે.
પણ આ તો શું ગોડો શું શું
તું એ શું કીધું તું?
એટલે અમે તો ખાલી જઈને ઉભા રહ્યા ને, હું કહું અંદર જાવ તો કહું ગેમ રમવા, તે ઓમ નથી એમ એમ કરીને ધોકો મેલ્યો.
હા, હમ
પેલા તો ધોકો ના મેલ્યો મને તો, પેલા ધક્કો મેલ્યો તો પડે પડે. હું તો આપણા ગામનું નહીં આવે, બહારનું યાર.
આપણા ગામનો નહીં હોય, બહારનો.
બહારનો
હા હું
એટલે
અલે આ ચેવો નવો આવ્યો બહારનો એવો?
બહારનો હોય ને આપણા ગામમાં પાવર કરે, લ્યો
હવે એમ કહું બહારનો અહીં આપણા ગામમાં પાવર કરા.
હેડો આદીને જોઈ લેતા ચેવો હોય એમ તો.
એને ખબર પાડી દે.
ધોકો લઈને બેઠો પા ચોળાની જોઈ છૂટતો નતો લોચા.
એટલે ધોકું હોય તો આ ધોકા જેવા હાથ અને આ ધોકા જેવા હાથ તો આલે હ, શું કરવાના?
હા,
તમારે ના ભાગી નાખો તો જો
શું ભાગે એની તાકાત ભાગે.
મારે કોઈને અંદર જવા જ નહીં દેવાના. અંદર જવા તો મારા આખો મહિનાનો પગાર કપાઈ જાય. કોઈને જવા જ નહીં દેવા. ચીવો આવવામાં બે રાખી રાત બેસી રહેવાનું. આવો તમને ખબર પડે. હાલો
હેરો તો કાકા હેરો.
અરે તો ઓ મહેમાન ક્યાં ગામના હોય યાર?
અમે તો ગમે ત્યાં તમે તમારે શું કહો
આ છોકરાને તમે કોક મારે તા અત્યારે
તે મારું મન વગરનું બોલે. આવા સંસ્કાર લાલા તમે
ના,
એટલે અમારા સંસ્કાર તો કમ્પ્લીટ જ છે, પણ તમે થોડું શાંતિથી સમજાવો તો કોઈ ખબર પડે યાર.
શાંતિ આ તો ડાયરેક્ટ અંદર પેહી જાય. હવે પૂછતાય નહીં. આ કોઈ બેઠું તો પૂછવું ના પડે એમને.
કોને નહીં પૂછ્યું? અમે નહીં પૂછ્યું, આપણે નહીં પૂછ્યું લે.
પૂછ્યું તું ને
પૂછ્યું તો પણ મારા અંદર નહીં જવા દેવા.
પણ એમ નહીં, તમારે પ્રેમથી કેવું પડે, ધોકા તો મારે ના આવે.
પ્રેમથી હું વાત કરતો જ નહીં કોઈને. આમ પ્રેમથી વાત કરું તો કોઈને પોકવા જ ના દે.
આટલું બધી પાવર ના કરાય.
આપણે
તમે બારગામ ના હો, માર ખાઈને જો હોય એના કરતા આટલે હોય ને બહુ પાવર નહીં કહો, ગામમાં છોકરો પર હાથ નહીં ઉપાડવાનું.
ઓફિલે બહાર ના હોય ને તો તારા ઘરનો ભાઈ આપણે નહીં જોતા.
હા ને, આમાં જેવો પોચ મોણા કહેવું પડે કે ભાઈ છોકરો ઘટતા નહીં, આમાં જેવો એને ઠપકો આલે.
આપણે જો મારે નહીં કેવું લે તારું કરી લે, કોઈને અંદર નહીં જવા દેવાના. લે
એટલે કાકા યાર દાદાગીરી વધારે કરે.
હા બાબા બાબા, હવે જો મહેમાન, તમે નોકરી કરવા આવ્યા ને તો શાંતિ નોકરી કરી ખો, શાંતિ નોકરી કરી ખો.
હા તો નોકરી કરવા આવ્યો તો નોકરી કરવા દો મને શાંતિ.
હવે છોકરાને જ્યાં બેહે એવું હોય ને નિહાળમાં ના બે ચોકણ જાય તાન.
તે ગોમમાં બેહો, ગોમમાં બેહો.
હમ પણ ગામમાં ત્યાં કણ બેહા, કેટલો વરસાદ પડ્યો ગામમાં.
આ નેરમાં બધું ચારના બાર બધું ભય નાખ્યું છે, ચારના બાર બધું ભય નાખ્યું, નહીં ખબર પડતી હોય.
હમ તમને નોકરી વગર રાખ્યા કે નહીં કહો?
સાહેબે રાખ્યા ચમ એ અમારા સાહેબ.
ક્યાં સાહેબ?
તમારે શું કામ હતો? અમે મારા અંદર નહીં જવા દેવાના. લ્યો, હો તમારી થાય કરી લેજો.
એવું એમ ને? એટલે તમારે આમ બાકવાની ગણતરી જ છે પૂરેપૂરી એમ ને?
હા હું તો બાકવાનું જ છું.
સારું, તાર તમે જોઈ લેજો બરોબર. આ તો શાંતિ સમજાય તો હજી સારું.
હા, ને કોઈ અમે અમારા વારે કરશું ને તો આટલા રહીએ ને કોઈક રાતે
હા તે તમ તમારી થાય કરી લેજો. જો
કોઈ કરી લેવું નહીં, એ તો અમે બતાવશું તમને.
હા તે બતાવજો ને. હથિયાર જોયું
એવા હથિયારની કોઈ જરૂર નહીં.
એક એક એકી ધોકે તો તારું ભોડું ભય પડ્યું છે.
આ હાથ જોયા? આ તમે હવે ધોકા મેકી દીધા પેલા, નકર પૂછી જો, અમે ધોકા મેં પકડતા ને તમારા જેવા તો એક ધોકો મેં તો ચો જઈને પડતા.
અલા મારા ઘરમાં ધોકા તા કાતરો પડી છે. એકી કાતરે તો
અરે તારા ઘરમાં તા કાતરો પડી, મારા ઘરમાં તરવાલા બંદૂકો પડી, હેડ બતાવું હેડ.
એકી કાતરે તારા ઓતડે બાંધ કાઢ નાખે હમણાં.
અલ્યા
પણ તારા જેવા તો વગર રોજ ચોકિયાત બદલાઈ જાય યાર.
ચમ મારા જેવા
એટલે બધા હોય માર ખાઈ ખાઈને જ જેલા, બરોબર?
એ માર ખાય બીજા આ નહીં, આ નહીં.
હમ
એટલે અમારા ગામમાં હંપચ્યો તને ખબર હે?
એ હો આ હો જણા તો પાહો ના પડું હું.
હમણાં ભાગ હમણાં ભાગી કાઢશે. શું કીધું?
હો
હમણાં ભાગી કાઢશે હમણાં બધા.
અલા ભાગી તો બધા હો જણા, હો એક દોઢસો જણા લઈને આવજો. હાલો
હા, અમે બે જ બહુ થઈ ગયા, હોજરની જરૂર નહીં.
અમે બે જણા જ બહુ થઈ ગયા.
એટલે બે જણા તમે બાંધવા આવ્યા મળે એટલે મને એમ કહેજો પેલા.
બાંધવા નહીં આવ્યા હતા, તમને પ્રેમથી વાત કરવા કે છોકરાને તમે તમે મારો.
હા તે મારે અંદર નહીં જવા દેવા. લ્યો
હા તો ના જવા દે, ના પાડવી હતી, પણ મારવાનું જો આવે એમ કહેવાનો મતલબ અમારે
હા તે હવે આજથી અંદર ના હતો કહી દેજો. સમજા મારે નહીં પણ સમજાઈ દેજો પેલા.
નહીં આવે, પણ મારવા જ નહીં એવું કીધું.
કોઈ આવશે ને તો જબરદસ્તી કરશે ને તો ભાજી નાખશે રોટિયા. પેલી વાત
એમ તો છે ને ભાગો, તમે રોટલા લીધો અમારા છોકરાને
રોટલા તો હો આલી જાવ પણ નહીં અંદર પેવા દઉં, વર રાખજો.
એટલે રોટલા હું હાલી જાય, એને જ ખાવાના ફાફા જોતો નહીં, હુકાઈ ગયો આપડે.
એટલા તાર અડધી રાતે બાર ગામમાં આવ્યો હોય આટલો કોમ કરવા.
એના જ હાટકા દેખાય નહીં, શું બીજાને ખવડાવો?
અલા હાટકો હો દેખાતા પણ એકી ધોકે તારા ભોડું ભય નાખ્યું, તને ચે ખબર હતું?
અલે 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 અરે ફૂક લકડી હે, એક એક મેલવી હે
અલા કાકા ભાગી નાખો ને પાવર કરે.
હા, અલે પણ સરકારની સંસ્થા આની આપણા પર કેસ થાય તો લોચા પડશે, આપણે જેલના ધક્કા ખાવાના થાય એવું.
અને એક એક મેલશું તોય ના જા. એ તો વાત સાચી આમ તો, એ વાત સાચી આમ તો.
પછી આપણે બહુ મારો એ એ સોળો ને માપનું માપનું મારો.
હા, માપનો માપનો જ મારો
લોહી લોહી નહીં
ના
એવું.
કાઢવાનું.
કના લે કના મારશો લે?
અરે તો અમે વાત કરીએ.
અલા મારામાં સિંહનું કાઢ્યું, લે સિંહનું કાઢ્યું લે.
હા,
એટલે સિંહનું કાળજું તો અમે બકરાનું બનાવતો અમને આવડે હ.
ચમ બકરાનું એટલા? એટલે જતા રહેજો. એકી ધોકે ટોટિયા ભાઈ ના તારા મનમાં હમણાં.
અલે
એક અડધા કલાકમાં તને એવો મારશે ને તો તને દાખલ કરવો પડશે.
હું ખાલી મારે એક જ મિનિટ થાય, એક જ મિનિટ થાય ને તો હું ભય પડ્યા છો ટોચેલા.
હા,
અલે એક એક થાપ તો બહુ થઈ ગઈ.
ચમ એક એક લા તારા શરીરમાં નકરા હાટકા દેખાય તારા શરીરમાં.
અરે મને આપણી હજુ તાકાતની ખબર નહીં.
અરે ઓને કોઈ સમજાવો ને યાર.
હવે ઘરે જતા રહો, ચાર જણા પગ ભાજી નાખી હું.
એટલે આપણા સાહેબને વાત કરી પછી આવો સિક્યોરિટી ચોય લા આવ્યો ચોકી કરવા આવો.
હા,
એટલે તારા સાહેબ ને વાત કરવી તો કર ને કઈ ધોકેમાં ટોટિયા ભાઈ નાખે તારા મનમાં હમણાં.
તને તાર ઓફર હાથ ના ઉપાડે બરોબર, તારા તારા સાહેબ ને બેનો મારવામાં આવશે.
સાહેબ ને તો હાથ તો લગાવી દો ખાલી, ખબર પડે તને.
હા, એટલે આ કોને યાર સમજાવ ને યાર તમારે.
આ વાને હું સમજાવો,
અલ્યા ગોમમાં ખાલી મારું નામ પૂછજે ખાલી, જાજે જઈ તમારા જ ગોમમાં ખાલી મારું નામ પૂછજે.
પણ પણ તું તો આ ગામનો હોય તો તને કોઈ ઓળખતું હોય યાર.
અલ્યા ઓળખાણ બનાવી દીધો, બેઠે બેઠે ઓળખાણ બનાવી, તને ચે ખબર હજુ?
તારે કેટલા દાડા થયા આવે?
એકી ભડાકે તો બધા નાહી જાય તાણ.
એટલે હું નાહી જાય
પેલા લાકડામાં ભડાકો કરતો છે યાર.
અલ્યા અંદર પડી નિહાળમાં ન્યા
હા,
કેવી હે?
બંદૂક પડી હે.
અમને બતાવો તો ખરા, અમે જોઈએ.
હે બતાવજી.
આ ધોકો સાહેબ મને હાલતા નહીં કે તમ કે હું માથા પારે હું એટલે જતો રે લે, હવે જતો રે
એટલે એટલે ધોકો, એટલે ધોકો તમે સાહેબે આલ્યો ચો બંદૂક તમારા જોડે? ધોકો નહીં આલતા, ધોકો નહીં આલતા એમ કહો.
તું, હવે જતો રે હો, મારું મગજ ગોળું ના કરો તમે. ચાર ચાર ઉપર જજો.
ધક્કા
ચાલો ધક્કા
અરે
ના મારે, હાથ ના
મેલો
ધક્કો તો મારે લે, હાથ ના ઉપાડ, હાથ
ઉપાડીશ, હાથ ના ઉપાડ તને કીધું.
અલ્યા હાથ તો ઉપર છે,
એ
હાથ ના ઉપાડ.
જતા રહો લે, હજુ કહું મારું મગજ ગોળું ના કરશો.
હવે કાલ સવારે સાહેબને ભેગું થવું પડશે.
તું તારા સાહેબને હા બોલાવી લાવજે, હમણાં અડધા કલાક છે બરોબર, અમે પાછા આવીએ બરોબર ને.
હા એ
કોઈ નહીં બોલા
પણ તમે કોમેડી કરવા આવ્યા એટલે?
અરે કોમેડી નહીં તું ભાઈ.
કોઈ નહીં. એટલે કોમેડી નહીં કરતા.
હા ના, તું હાથ ના ઉપાડે બરોબર, તને કીધું તું હાથ ના ઉપાડીશ ન કવાય હરખાઈ નહીં આવો હોય કણ.
એટલે ચમ હાથ ના ઉપાડે એટલે લે ચમ એટલે હાથ ના ઉપાડે એટલે?
હા
એટલે હમણાં એકી ચોકીમાં ટોટિયા ભાઈ ના તારા ઉપર.
એટલે આ તો ધોકો હાથમાં પાણી દાદો થઈ જાય લે.
એટલે મને એટલે દાદા કરાય.